ઉનાળા માટે તમારે પાંચ ટિપ્સ આપવાની છે સ્કિન કેર માટેની.
સૌથી પહેલું છે હાઇડ્રેશન. બની શકે એટલું વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. ફળ ફ્રૂટ તો અત્યારે જે ઉનાળાના ફ્રૂટ કહેવાય, તરબૂચ છે, સકરટેટી છે, આ બધી વસ્તુ ફ્રૂટમાં ઇન્ક્લુડ કરી શકાય. વેજીટેબલની વાત કરીએ તો એની અંદર ટમેટા છે, લીંબુ છે. તો આ શું કરશે? આપણા સ્કિનની અંદર અંદરથી હાઇડ્રેશન મેન્ટેન રાખવાનું કામ કરશે. પ્લસ બહારથી હાઇડ્રેશન મેન્ટેન માટે આપણે વાત કરીએ મોઇશ્ચરાઇઝર. સેકન્ડ પ્રોટેક્શન, આપણી સ્કિન એકોર્ડિંગનું એસપીએફ થર્ટીથી વધારે વાળું સનસ્ક્રીન, મતલબ એટલીસ્ટ હા, ટોપી પહેરવી જોઈએ કે જે એક્સટર્નલી બહારથી આપણને પ્રોટેક્શન આપે.
થર્ટીથી વધારે.
સનગ્લાસીસ પહેરવા જોઈએ, કપડાં ફૂલ સ્લીવના કપડાં પહેરવા જોઈએ અને હળવા કપડાં પહેરવા જોઈએ. મતલબ અત્યારે ઉનાળાની અંદર તમે એકદમ ટાઈટ જીન્સ પહેરીને ના બેસી શકો, બની શકે એટલા એટલા હળવા કપડાં પહેરવા જોઈએ તો સ્કિન બ્રીથ કરી શકે, બરાબર, શ્વાસ લઈ શકે સ્કિન.
સો ટકા, સો ટકા.
આ બધી કન્ડિશનથી બચવા માટે મતલબમાં તમે હળવા અને આછા રંગના કપડાં બને ત્યાં સુધી ટ્રાય કરો કે આછા સફેદ કલરના કપડાં પહેરો, the best. આવી જ સ્કિન અને હેરને લગતી માહિતી જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો.